અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જુમ્મા મસ્જિદ ટ્રસ્ટની દુકાન જાફરાબાદ મેન બજારમાં બંદર ચોક પાસે આવેલ તે વડીલ મુરબ્બી મરહુમ મંજીબા બાબુભાઈ રૈયાણી વર્ષો પહેલાં ટ્રસ્ટ પાસેથી ભાડે દુકાન આપી રાખેલ હતી, તે પરત કરી. દુકાનનું રેગ્યુલર ભાડું ટ્રસ્ટને આપેલ છે. આજ રોજ દુકાનનું છેલ્લું ભાડુંની રકમ પણ આપવામાં આવી છે, ટ્રસ્ટમાં જમા કરાવેલ છે. આજ રોજ જુમ્મા મસ્જિદના ટ્રસ્ટ જાફરાબાદના ભાડા પેટે રાખેલી દુકાન કોઈપણ નાણાકીય વળતર રકમ ટ્રસ્ટ પાસેથી લીધા વગર ઈમાનદારીથી ટ્રસ્ટને દુકાન સોંપેલ છે. એવું સારું કામ કરવા બદલ તમામ પરિવારને જુમ્મા મસ્જિદ ટ્રસ્ટીઓ તેમજ મુસ્લિમ સમાજ દ્વારા કરીમભાઈ અને તેમના પરિવાર આભાર વ્યક્ત કરેલ છે. આ નેક કામ બદલ પરિવાર દિગાર મરહુમ મુરબ્બીને જન્નત નસીબ અતા ફરમાવે તેવી પણ દુઆ કરવામાં આવેલ હતી ટ્રસ્ટીઓ દ્વારા.
જે વર્ષોથી જુમ્મા મસ્જિદની દુકાન હતી, મંજીભાઈ બાબુલભાઈ તેમજ બચુલી બાબુલભાઈ દુકાન, આજે અમે એની ઓલાદ જુમ્મા મસ્જિદે જે અમને દુકાન ફાળવેલી એના હિસાબે અમે ઘણી તરક્કી કરી છે, અમને ઘણી બરકતો મળી છે અને આજે અમારી પણ ઓલાદ બધી સુખી છે, મારી પણ ઓલાદ સુખી છે, મંજી બાબુલની પણ ઓલાદ સુખી છે. જુમ્મા મસ્જિદનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ ટ્રસ્ટીઓનો આભાર માનું છું અને અલ્લાહ સૌને આવી નેક કામ કરવાની તૌફીક
અને ખેરો ખેરો બરકતથી ખૂબ જ સારી તરક્કીઓ કરી છે અને આજે ખૂબ જ સુખી છે એ લોકો અને એની ઓલાદ બી સુખી છે અને ઘણું બધું સારું છે એની દુઆઓ.
તમારે બોલવાનું છે. હા, અસલામ વાલેકુમ. આજ રોજ જે જુમ્મા મસ્જિદના અંદર મિટિંગ રાખેલ હતી, જેમાં કરીમભાઈ બચ્ચુભાઈ રાયાણી તથા સાબાનભાઈ તુરાબભાઈની હાજરીના અંદર જે વર્ષોથી એ લોકો પાસે દુકાન જુમ્મા મસ્જિદની જે ફાળવેલ હતી ટ્રસ્ટની, એ આજ રોજ બધા ટ્રસ્ટીઓ તથા દરેક સમાજના આગેવાનોની રૂબરૂમાં પરત સોંપેલ છે અને કોઈ જાતનો વિના મૂલ્યે અને કે કાંઈ જાતનો કોઈ વળતર લીધા વગર, તો તેમનું જાફરાબાદના તમામ મુસ્લિમ સમાજ તથા ટ્રસ્ટી દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી રીતે અલ્લાહ પાક બધાને નેક તૌફીક આપે અને બધા બીજા મુસલમાનોને બી નેક તૌફીક આપે એવી અલ્લાહ તાલા પાસે દુઆ કરીએ છીએ, ઇન્શા અલ્લાહ.
બીજા મુસલમાનને નેક તૌફીક આપે, જેની પાસે છે દુકાનો આપી દે.